સુરતમાં કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી રામદાસ આઠવલે મુલાકાતે આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલેએ કહ્યું કે સોનિયા ગાંધીની હવે ઉંમર થઈ છે, સાથે જ તેમને લોકસભામાં હારનો ડર હોવાથી પણ તેઓ રાજ્યસભામાં ગયા હોવાનું લાગી રહ્યું છે. તેમની પાર્ટીએ મહારાષ્ટ્રમાં એક અને ઉત્તર પ્રદેશમાં બે સીટ માટેની માંગણી કરી છે. જો ટિકિટ મળશે તો પોતે પણ નાસિક શિરડીથી ચૂંટણી લડશે તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. રામદાસ આઠવલેએ વર્તમાન એનડીએ સરકાર અંગે કહ્યું કે નરેન્દ્ર મોદી સૌને સાથે લઈને ચાલે છે. બે હજાર ઓગણીસમાં રિપબ્લિકન પાર્ટી નરેન્દ્ર મોદી સાથે હતી. મને નરેન્દ્ર મોદીએ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. લોકસભામાં અમારી એક પણ બેઠક નથી, છતાં પણ મને મંત્રીપદ આપવામાં આવ્યું છે. અમારી સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા સહિતના રાજ્યોના લોકો અમારી સાથે છે. અમે આ ચૂંટણીમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે છીએ. દેશભરમાં નરેન્દ્ર મોદીની હવા ખૂબ છે. વિરોધી પાર્ટીઓનું ગઠબંધન પીએમ મોદીને ગાળો આપી રહ્યા છે. ગેસ સિલિન્ડર લોકોના ઘર ઘર સુધી પહોંચી રહ્યા છે. જનધન યોજના અંતર્ગત એકાવન કરોડના લોકોના બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે. અગિયાર કરોડ લોકોને ગેસ સિલિન્ડર ગામ ગામ અને ઘર ઘર સુધી પહોંચ્યા છે. મુદ્રા યોજના અંતર્ગત તેતાળીસ કરોડ લોકોને લોન મળી છે. દસ લાખ નોકરી આપવાનો વાયદો હતો તે પૂરો અમારી સરકારે કર્યો છે. ઓગણપચાસ એરપોર્ટ પર ડેવલપ કરવામાં આવ્યા છે. કોલસા કૌભાંડ, કોમનવેલ્થ કૌભાંડ કોંગ્રેસ સરકાર વખતે થયું હતું, પણ મોદી સાહેબના નેતૃત્વમાં કોઈ આવા કૌભાંડ થયા નથી. આપણી ઇકોનોમી ત્રણ નંબર પર આવશે, ત્યારે અમેરિકા એક નંબર પર અને ચાઇના બે નંબર પર હશે. દિવ્યાંગ લોકો માટે સરકારે અનેક યોજનાઓ બનાવી છે. ટુ પોઈન્ટ અડસઠ કરોડ દિવ્યાંગ લોકો દેશમાં છે અને તેમના માટે અલગ મંત્રાલય પણ બનાવવામાં આવ્યું છે. અમારું મંત્રાલય પણ દિવ્યાંગ માટે કામ કરી રહ્યું છે. અબકી બાર બે હજાર ચોવીસના ઇલેક્શનમાં મોદી સરકાર ચારસો પાર અને ઇન્ડિયા સંગઠનની હાર થશે. મોદીજી તમામ ધર્મના લોકોને સાથે રાખીને કામ કરી રહ્યા છે. નીતિશ કુમારે ઇન્ડિયા ગઠબંધન છોડ્યું, મમતા બેનર્જી પણ પોતાની રીતે ચૂંટણી લડશે, કેજરીવાલ પણ પોતાની રીતે ચૂંટણી લડશે, એટલા માટે ઇન્ડિયા ગઠબંધન નબળું થઈ રહ્યું છે. તો અમારી રિપબ્લિકન પાર્ટી મોદી સાહેબ સાથે છે. મોદી સાહેબ બંધારણ બદલવાના નથી. મૂળ બંધારણ બદલવાનો અધિકાર કોઈને નથી. બંધારણમાં સુધારો થઈ શકે છે અથવા નવા કાયદા બનાવી શકાય છે, પણ બંધારણ બદલી શકાતું નથી. મોદીજી હિન્દુ છે, પણ તેઓ બૌદ્ધ ધર્મનો આદર કરે છે. બે હજાર ચોવીસનો માહોલ મોદીજી માટે ખૂબ જ સારો છે. રામ મંદિરનો મોદીજીને ચોક્કસ ફાયદો થશે. મહારાષ્ટ્રમાં અમે એક સીટ માંગી રહ્યા છીએ. મુંબઈના બીએમસી ઇલેક્શનમાં હું મોદી સાહેબ સાથે આવ્યો હતો. ઉત્તર પ્રદેશમાં બે સીટ પણ માંગી છે. અમે ચારથી પાંચ સીટની માંગણી કરી રહ્યા છે. આ બાબતે અમિત શાહ અને ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા સાથે પણ મારી વાત થઈ છે.
બાબા સાહેબને કોંગ્રેસે બે વખત હરાવ્યા હતા, મને પણ કોંગ્રેસે હરાવ્યો, એટલે મારી ઈચ્છા શિરડી બેઠક પરથી લડવાની છે. રિપબ્લિકન પાર્ટીના મહિલા અગ્રણીએ જણાવ્યું હતું કે રિપબ્લિક પાર્ટીના દક્ષિણ gujarat સહિતના લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે કિન્નર સમાજની પણ ઉપસ્થિતિ વચ્ચે પેઢી તો શોષિતોનો વિકાસ થાય અને આમ આદમી પાર્ટીમાં અનેક લોકોને રામદાસ આઠવલે ખેસ પહેરાવીને રિપબ્લિક એન્ડ પાર્ટીમાં જોડ્યા હતા અને આગામી દિવસોમાં રિપબ્લિક પાર્ટીનું ગુજરાતમાં પણ પ્રભુત્વ જોવા મળે તો નવાઈ નહીં.
आज जो हमारा ये surat Bhimrad road पे जो भी प्रोग्राम हुआ है, यहाँ पे डॉक्टर रामदास आठवले सर, अशोक कुमार भट्टी सर અને નીતિન ભુટ્ટા સર, લીલાબેન વાઘેલા મેડમ આવ્યા હતા, જે લોકો અમારી સાથે બધું બધી રીતે સારી રીતે કામ કરી રહ્યા છે. અમે આશા રાખીએ છીએ કે આવતા આવનાર દિવસોમાં અમારું સારું સાથ સહકાર રહેશે અને અમે બહુ પ્રગતિ કરીશું.
હું અનઘા કુલકર્ણી, સુરતની વાઇસ પ્રેસિડેન્ટ, મહિલા મોરચા ઉપપ્રમુખ છું. આજે આપણા અહીંયા રામદાસ આઠવલે સર આવેલા હતા અને એ અહીંયા સુરતની અંદર પણ જેમ એમનું મહારાષ્ટ્રમાં વર્ચસ્વ છે તેમ હવે ગુજરાતની અંદર પણ એ પોતાની ટીમ તૈયાર કરી રહ્યા છે. અને અમારી મહિલાઓ, કેટલી મહિલાઓ છે, એમની સમાજની છે, કિન્નર સમાજ છે, તે બધું હવે આજ આજના પ્રોગ્રામની અંદર રામદાસ આઠવલે સાથે જોડાઈ ગયા છીએ અને આગળ એમની સાથે કામ કરશું.
Arvind Rathod, A B C news Gujarat, Surat.